તમને બધાને અચાનક સરપ્રાઈઝ મળી ગઈ છે કા ઢીંગુ? જય દ્વારકાધીશ કે દે બધાને. લે લે, આમ જો કેવડા મોટા હોઠ નીકળે દીકુને. હે મીણો, કેમ છો? મજામાં?
હા, મજામાં.
બહુ ઝાઝા દિવસ પછી આજ આવ્યો.
હા, મને એમ થયું લાય સતીશભાઈ મુલાકાત લઈએ.
એમ ગાંડા. તારા પપ્પાનું નામ શું છે? કે છે એટલે મેં કીધું ચલો બ્લોગનું સ્ટાર્ટિંગ કરી દઉં છું ને આજે તો છે ને સતત બ્લાઉઝ જ બનાવ્યા છે. જય માતાજી, જય દ્વારકાધીશ. જો કે તમે મજામાં તો છો ને? હું પણ ખૂબ જ મજામાં છું ને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. અત્યારે તમને બધાને થતું હશે કે આ દુકાનમાં ડાયરેક્ટ બ્લોગ ચાલુ કરી દીધો, એનું કારણ છે કે હું આમ જોતો હતો ને ઘડિયાળ સામે જોતો હતો, કારણ કે અત્યારે વાગ્યા છે સાડા પાંચ, સાડા પાંચ વાગ્યા છે એટલે મેં કીધું ચલો બ્લોગનું સ્ટાર્ટિંગ કરી દઉં છું ને આજે તો છે ને સતત બ્લાઉઝ જ બનાવ્યા છે. ચાર બ્લાઉઝ બનાવવાના હતા. જો કટકે કટકા છે બ્લાઉઝના, અને બ્લાઉઝ છે ને આખા બ્લાઉઝ બનાવવાના હતા, આખા કોઠાના બ્લાઉઝ આવે ને એ બનાવવાના હતા. તો લેડીઝ કોઈ હોય ને એ સમજી જાય કે આખા કોઠાના બ્લાઉઝ એટલે હું હમણાં બે ત્રણ બનાવેલા છે, તમને વિસ્તારથી બતાવું. જો આ બ્લેક કલરનું બ્લાઉઝ છે, એમાં એવું છે કે બ્લેક કલરનું બ્લાઉઝ કોઈ દિવસ લેડીઝ પહેરે નહીં, પણ આ થોડુંક પેટર્નવાળું છે. જો અહીંયા મેં આ રીતે લેસા મૂક્યા છે, ફરતે આ બોર્ડર ફિનિશિંગ કર્યું છે મસ્ત મજાનું, અને કોલર મેકવાનો જેમાં બાકી છે, અને અહીંયા બે ખીચા આવશે, અને એક આ રેડ કલરનું સીવું છે. આ કમ્પ્લીટ છે. જો આમાં કોલર મેં મૂકી દીધી છે ફરતી, અને બાયુમાં જો આ જાળીવાળી પેટર્ન કરી છે, ખીચાઈ કમ્પ્લીટ છે બે સાઈડ, ગળું પરફેક્ટ છે, મસ્ત મજાનું બની ગયું છે. અને આ બાજુ હજી એક મરૂન કલરનું છે, જો મરૂન કલરનું તે મસ્ત પરફેક્ટ બની ગયેલું છે. એમાંય મેં ડિઝાઇન જો આવી ઝાલરવાળી કરીશ, એમાંય ખીચા જો બીજી ડિઝાઇન કર્યા, ક્રોસ ખીચા, બ્લેક મસ્ત છે. અને આ બ્લાઉઝ છે ને બધાય હજી એક બ્લાઉઝ બાકી છે, એ સીવવાનું બાકી છે, હવે હું સીવી નાખું. ટોટલ ચાર બ્લાઉઝ છે અને આ બ્લાઉઝ છે ને કિન્નર સમાજના છે બ્લાઉઝ, અને આ બ્લાઉઝ એને એ લોકોને આ રીતે પહેરવા ગમતા હશે એટલા માટે થોડી ઘણી ડિઝાઇન પેટર્ન એવું કરી દીધું છે. તો હવે આ આ બ્લાઉઝ બાકી છે લીલા કલરનું, એમાં કેવી ડિઝાઇન કરું ને એવું કાંઈ બહુ આઈડિયા આવતો નથી, તો બનાવી નાખું પછી પાછા મળીશું કેવું બ્લાઉઝ બને છે. આજે તો આખો બ્લોગ છે ને બ્લાઉઝનો જ બનાવ્યો છે મેં, સ્પેશિયલ દુકાનનો જ, નકર ઘરનું ને ઘરનું મેં કેટલા દિવસ બતાવું. આજે સ્પેશિયલ નકરો દુકાનનો બ્લોગ જ બનાવ્યો છે, તો કન્ટિન્યુ બ્લોગ બધા બન્યા રહેજો. બ્લાઉઝ સીવતો તો ના આજ આ કોનો પોયરો છે? એ સમજો તો કોનો છોકરો? તો તો ઈ મારા સામે ફોન કરીને ઊભો છે. કોનો છોકરો?
ગાંડા. તાર પપ્પાનું નામ શું છે? બાઘડ બિલો થામા, હરખું નામ બોલ. બોલ. છોકરો ગાંડો જ, બોલતો નથી. અહીંયા હાલ, અહીંયા હાલ, અહીંયા હાલ, અહીંયા હાલ. તને એમ કહું, ચોકલેટ આપ. ચોકલેટ ખાવી છે? તો વેફર ખાવી છે? આઈસ્ક્રીમ ખાવું છે? માર ખાવો છે? હા.
હા, બોલો.
હે, એ જીગર ઠાકોર જેવા સીવડાવાસ કે તો એકવાર જીગર ઠાકોર. અય અય, કેવા કપડા સીવાસ? અય પોયરા, અય અય, કોની જેવા કપડા સીવડાવવાના છે? એટલે હા, આમાં તાર પપ્પાનો ફોટો અદલો છે, જોઈ રહ્યો અદલો, જોઈ રહ્યો આમાં. ઈ છે? હે, ઈ છે? કેવા દાંત કાઢે છે. આ દાંતની વચ્ચે જગ્યા કેમ છે આટલી બધી? આ દાંતની વચ્ચે જગ્યા કેમ છે એમ કહો.
આવા દો, આવા બોતા બોતા દો, આવા દો, તીગર તાકના દો, આવ્યા તીગર તાકના આમ તીગર તાકના તે આમ દો, આમ તે.
એવા શિવા છે?
હા.
છે કે પછી આ લીલા કલરના શિવા છે આ પડ્યું?
આ તો આવા તમે જાવ તો તીગર તાકના તે આમ દો, તીગર તાકના ઈ પેલા
હા,
ઈ કેવા ઈ જઈ રહ્યો છે કે જીગર ઠાકોર સિંગર છે ને, એની જેવા કપડાં પહેરવા છે, પણ એને થોડુંક
તીગર તાકના તીગર તાકના થોડી તીગર તાકના
બોલો.
હે
તીગર તાકના
જીગર તાતલના ભારે તને ફોનમાં આવડે બધું હવે પણ. એ પોયરા,
તીગર તાકના પેવા છે, તીગર તાકના તીગર તાકના પેવા, તીગર તાકના.
એક રટન સડી ગયો છે હવે નહીં મેં કે. તમને બધાને અચાનક સરપ્રાઈઝ મળી ગઈ છે કા ઢીંગુ? જય દ્વારકાધીશ કે દે બધાને. જાહુ, ઝાહલ, એમ જો, અહીંયા જો, ગલો ફામું જોવે જો. શું કરશો એ ઢીંગુ? જો તો સપટી વાગે ને જો, કેવી નજર ઠેરાવા મળી હવે. એ ઢીંગ ઝાહલ, કારણ કે ઝાહલની છે ને મારા પપ્પાની પાસેમાં આવે છે, એટલા માટે બધા આટો મારવા આવ્યા છે. કા ઝાહલ, તમને બધાને અચાનક સરપ્રાઈઝ મળે કે મેં કીધું છે ને બ્લાઉઝ સીવવાનું એમ કેવું છે ને, પછી બધાને અચાનક સરપ્રાઈઝ આપી દેવીશ. કા ઢીંગુ? એ ઢીંગુ, હોય, હા, રમે છો દીકુ? હાવલી હાવકલી હાવકલી.
દાંત નથી કાઢતી મીંદડી, એ મીંદડી ઢીંગ. આ હું મોજા પહેરી લીધા ઠંડીના, જ લાભવાળા મોજા પહેરી લીધા છે. આ હાથમાં લાભ છે, આ હાથમાં શુભ છે. લાભ શુભ કા ઢીંગ, અ ઢીંગ. ઝાહલ બેન રમી રમીને ઠાક્યા આવે, મોઢું બગાડે આમ જતો લે જતો. થાકી ગઈ દીકુ? હે થાકી ગઈ રમી રમીને? હા લ્યો. કારણ કે છે ને એને થોડુંક તાવ જેવું થઈ ગયું છે, ઇન્જેક્શન દીધું છે ને પગે એટલા માટે કંઈક અઢી મહિને ત્રણ મહિને ઇન્જેક્શન દેવાના આવે ને કાં, એટલે નથી રહેતી કાં. થાકી ગઈ.
બીજા દિવસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અત્યારે મસ્ત સિરાવા બેસી ગયા છીએ અને થોડાક મોડું થઈ ગયું હતું, પણ કાંઈ વાંધો નહીં, કારણ કે ઝાહલને હિંચકાવાની હતી, એને કેવલની કાકી રોટલી કરતી હતી, એટલે કે મીન્સ ભાખરી કરતી હતી, એટલે હું રાખતો હતો, એટલે થોડુંક મોડું થઈ ગયું. દુકાનનું કામમાં થોડુંક મોડું થઈ ગયું, કાંઈ વાંધો નહીં, પણ એટલું બધું કાંઈ ટ્રાફિક ને એવું કાંઈ શું છે નહીં, એટલે નો ડાઉટ કાંઈ નો પ્રોબ્લેમ આવ્યો. અને અત્યારે મસ્ત શીરા બેસી ગયા છીએ. કે દુના તમે બધા કહેતા હતા ને કે ભાઈ ઝાહલને ને કેવલની કાકીને તેડી આવો, તો અચાનક જ તમને બધાને સરપ્રાઈઝ મળી ગઈ, કારણ કે અગાઉ મેં કીધું જ નહોતું એટલા માટે.
તો અત્યારમાં મસ્ત શિરાવા બેસી ગયા છે અને સૌ પ્રથમ પહેલાં તો બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. અને અત્યારમાં ઝાહલને હિસકો નાખતા નાખતા શિરાવી છે આપણે. અને આ સાથે જ હવે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા બ્લોગમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક કરો, શેર કરો એન્ડ કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.